સેકુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે પીએમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરા ટીમ દ્વારા વડોદરા કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવામાં આવ્યું અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ પર અને મુસ્લિમ પર વધતા અને અત્યાચાર અને એટ્રોસિટીના બનાવની અંદર પોલીસ દ્વારા ખાલી નોટિસ આપીને છોડી મૂકવામાં આવે છે આવી રીતે છોડી મૂકવાથી આરોપીઓને ગુનો કરવાનું પ્રોત્સાહન મળે છે અને દિન પ્રતિદિન ગુજરાતભરમાં દલિત આદિવાસી મુસ્લિમ સમાજ પર રોજબરોજ ઘટના સ્તરેઆમ થઈ રહી છે અને સરકાર આખાડા કાન કરી રહી છે ન્યાય મેળાઓમાં દલિત આદિવાસી મુસ્લિમને જે મુશ્કેલીઓ પડે છે એવી અન્ય કોઈને પણ સમાજને મુશ્કેલી પડતી નહીં હોય સરકારનું એક તરફનું વલણ અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અને મુસ્લિમ સમાજ માટે ઘાતક સાબિત થઈ રહ્યું છે હવે દિન પ્રતિદિન અત્યાર ખૂબ જ વધી રહ્યા છે એટલા માટે ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પનગરી વડોદરા ટીમ દ્વારા અમે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મળવા માટે તારીખ સાત ઓક્ટોબર બે હજાર રોજ એક કલાકની મિટિંગ માંગે છે અને આ મિટિંગ માંગવાનું મુખ્ય કારણ છે કે દલિત આદિવાસી મુસ્લિમ સમાજ પર થયેલા અત્યાચાર વિરુદ્ધ કડક કાયદા બનાવે અને ટીવી પેપર ન્યૂઝ મીડિયામાં જાહેરાત કરે કે આ લોક ઉપર અત્યાચાર કરવો એ રાષ્ટ્રીય ગુનો જાહેર થાય આવી માંગ સાથે મેં મુખ્યમંત્રી સાહેબ પાસે એક કલાકની મિટિંગ માંગી છે જો મુખ્યમંત્રી સાહેબ ભીમ આર્મીને સમય નહીં આપે તો મુખ્યમંત્રી સાહેબની ઓફિસનો ઘેરાવ કરવામાં આવશે અને સચિવાલય પાસે આંદોલન શરૂ કરવામાં આવશે રિપોર્ટર નરી નઝીર શેખ સાથે આરિફ સૈયદ भारत एकता मिशन संगठन માઇનોરિટી અને આદિવાસી સમાજના લોકો આપ સમક્ષ પોતાની લાગણી અને માગણી લઈને આવ્યા છે ગુજરાતની અંદર ગણેશ વિસર્જનની અંદર કાયદો અને વ્યવસ્થા જાળવનાર પોલીસવાળા એક કોઈચા જેવું નાનકડું ગામ છે કે એક જ કુટુંબ બનતાનું છે અનુસૂચિત જાતિ અને ભાવપુરા ગામમાં પાંચ ઘર

માફી ન માંગતા બીમારીનો કોન્ટેક્ટ કરતા બીમારી સાવલી પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદ ફરિયાદ લેવડાવે છે સર દુઃખદ વાત છે કે 1989 ના એક્રોસિટી એક્ટ ની કલમ 17 મુજબ આ આઈપીસી એક્ટ નથી સ્પેશિયલ એક્ટ છે પોલીસ તંત્ર દ્વારા સામાન્ય બોલાચાલીમાં

જમાદાર હતા એને લઈ જઈને બાળકોના મોળાથી કેવડાવ્યું છે કે આવું કેમ કેમ બાળકો નથી જતા ત્યારબાદ પોલીસનો શાસકાર મળ્યો બીજા દિવસે શનિવારે તો અમે કોન્ટેક્ટ કર્યો તો ત્યાંથી કહ્યું કે પોલીસ સવારે આવી અને બાળકોને લઈ ગઈ અને પાછી મૂકી ગઈ આજે પણ ત્યાં બંદોબસ્ત છે એ બાદ એક ઘટના દાહોદ જિલ્લાની છે

આપના માધ્યમથી સીએમ સાહેબનો તારીખ 7 10 2024 ના રોજ 1 કલાકનો મળવાનો સમય માંગ્યો છે સોમવારનો સમય છે કદાચ અમારી તારીખ અલગ હોય અને સોમવારે મુલાકાતનો સમય છે એટલે અમે પસંદ કર્યો છે એટલે અપાવશો એવી માંગણી કરું છું જે જામીન છે એની અંદર સાહેબ મારું તમને એટલું જ કહેવું છે કે ના મેક્રોસિટી એક્ટ ની અંદર બિહાર હર્મેશ વર્સિસ સ્ટેટ ઓફ બિહાર ના જજમેન્ટ નો સહારો લઈ અને આ આપવાનું આવ્યું છે પરંતુ આર્ટિકલ 19 1989 ના આર્ટિકલ 17 મુજબ સ્પેશિયલ એક્ટ હોય એમાં આગોતરા પણ આપવાની જોગવાઈ નથી અને હાઈકોર્ટોએ ઘણા કેસોની અંદર હાઈકોર્ટે આગોતરા નથી આપ્યા એટલે આની અંદર અમે ચર્ચા વિચારણા કરવા એમાં સુધારો કરવા અને એ કેસની અંદર ફક્ત ને ફક્ત મહિલાઓના 125 અને 125 125 3 અને 400 છનનું એની અંદર આ જજમેન્ટ આપવામાં આવ્યું છે પરંતુ કાયદો બે બાજુ છે મંત્રી ચાકરણ જેવું એનું કામ છે જે બાજુ પકડીશું એ બાજુ બતાવે એટલે આપના દ્વારા અમને મળવાનો સમય અપાવશો અમારી આ રજૂઆત ને યોગ્ય સ્તરે મૂકશો એવી મારી માંગણી છે જય ભારત જય મુન્નીવાસ એવીમ સાહેબ જેવી રીતે અમારો ભય વાત કરી અને મુખ્યમંત્રી સાહેબ પાસે જો 7 તારીખ કારણ કે ગુજરાતના મુખ્યમંત્રી ક્યાં પણ એમને મીટિંગો કે જવાનું હોય જો આપણી પાસે સમય ના હોય તો એ એ અમને તમારા માધ્યમથી બીજી ડેટ આપે આગળ પત્ર અમારા ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ મહેશભાઈનો નંબર છે એના પર સંપર્ક કરી શકો છો અને જો ગુજરાતના સીએમ અમને મળવાનો સમય નહીં આપે તો ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ હોદા ટીમ દ્વારા અહીંયાથી બાઈક કાર જેની બાજુ લઈને રેલી લઈને અમે ગાંધીનગર સીએમ ઓફિસે જવાના છીએ જો મિટિંગ નહીં થાય તો ત્યાં ધરણા પ્રદર્શન ચોક્કસ મુદ્દા ચાલુ થઈ જશે કારણ કે હવે અમારા સમાજની ઇજ્જતનો સવાલ છે અમારા બાળકોના ઇજ્જતનો સવાલ છે અમારા આપણા ભવિષ્યનો છે એટલે અમે ચાહીએ છીએ કે આની અંદર હવે તમે

જય ભીમ સાહેબ આજે શા માટે તમે ભેગા થયા છો જય ભીમ જય સંવિધાન જય મૂલ ભીમ આરમી ભારત એકતા મિશન દ્વારા આજરોજ જે અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અને મુસ્લિમ સમાજ પર અત્યાચાર થઈ રહ્યા છે દિન અત્યાચાર વધી રહ્યા છે એના કારણસર આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી રહ્યા છે કે મુખ્યમંત્રી ગુજરાતના મુખ્યમંત્રી સાહેબશ્રી અમને એક કલાકની મિટિંગ આપે સાત ઓગસ્ટના દિવસે અને જો આ મિટિંગ નહીં આપે તો ગુજરાત વ્યાપી આંદોલન થશે કારણ કે જે અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અને મુસ્લિમ સમાજ પર અત્યાચાર થાય છે અને એમાં પણ ખાસ કરીને જે અનુસૂચિત જાતિ પર અત્યાચાર થાય ને નોટિસ આપીને આરોપીને છોડી આપવામાં છોડી મૂકવામાં આવે છે એનો અમે સખો વિરોધ કરી રહ્યા છીએ વિરોધના માટે થઈને અમે મુખ્યમંત્રી સાહેબ પાસે સમય માંગ્યો છે અને જો આ સમય નહીં આપે તો સમસ્ત ભારતના અને ગુજરાતના ભીમ સૈનિકો બહાર નીકળશે અને અમારો હક અધિકાર લઈશું જેના માટે આજ રોજ અમે અહીંયા ભેગા થયા છે જય મારા વડીલોને મારા ભાઈઓએ આમ તો જોવા જઈએ તો બધી રજૂઆત કરી દીધી છે પણ હું આજની મોજૂદા સરકારને એ કહેવા માંગીશ કે એ લોકો એક નારો આપ્યો હતો બેટી બચાવો બેટી પઢાવો બરાબર તો બેટીઓ તો પડી ગઈ પણ બેટીઓ બચે છે ક્યાં આજે તમે જુઓ તો જ્યાં ને ત્યાં બળાત્કાર થાય છે બેટીઓની હત્યા કરવામાં આવે છે અને છતાં જો આરોપીઓને પકડવામાં નથી આવતા ને જો મહામુશ્કેલી આવા કોઈ સંગઠનો આવેદનો આપે ને ત્યારે પકડવામાં આવે છે તો એમને ટેબલ જામીન આપી દેવામાં આવે છે તમે જોઈ શકો છો કે નાનો કેસ હોય ચોરીનો કેસ હોય તો પણ એમને ચોવીસ કલાક કસ્ટડીમાં રાખવામાં આવે છે અને ત્યાર પછી એને જામીન આપવામાં આવે છે તો કેમ એસસી એસસી ઓબીસી માઇનોરિટી ઉપર જયારે અવા બળાત્કાર હત્યાઓના કેસ બને છે માળઝૂડના કેસ બને છે ત્યારે કેમ એમને જામીન ટેબલ જામીન આપી દેવામાં આવે છે એનું કારણ છે કે અત્યાર સુધી જેટલા બળાત્કાર જેટલી હત્યાઓ જેટલી મારઝૂડ કરવામાં આવી છે તો મોટા ભાગે જોવામાં આવ્યું છે કે બધા તમામે તમામ કઈ આર એસ ના કાર્યકર્તાઓ નીકળે છે મતલબ અલગ અલગ સંગઠનોના કાર્યકર્તાઓ નીકળી રહ્યા છે તો આ વસ્તુ અમે અવખોડીએ છીએ ટેબલ જામીન થવા ન જોઈએ કારણ કે ટેબલ જામીન થાય છે તો આ લોકો વધારે એનાથી આ લોકો વધારે ક્રાઈમ કરતા રહે છે તો ટેબલ જામીન રદ થવા જોઈએ અને કાયદેસર જે લોકો ગુનેગાર છે એમને સજા થવી જોઈએ મારા ભાઈઓ અને મારા વડીલોએ વાત કરી કે સાત દસ ના દિવસે અમે મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પટેલ પટેલ સાહેબની મુલાકાત માંગી છે અને અમને એ કાયદેસર મુલાકાત આપે એવું અમે આપના માધ્યમથી આહવાન કરીએ છીએ કારણ કે અમારી વાત સાંભળવી મુખ્યમંત્રીની ફરજમાં પણ આવે છે કારણ કે અમે અમારી રજૂઆત એમની સમક્ષ મૂકવા માંગીએ છીએ જો આ રજૂઆત અમારી એ નહીં સાંભળે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે જય ભીમ સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો